રાજા સરીખું સન્માન કર્યું છે ધૃતરાષ્ટ્ર દુર્વાસા ઋષિઓ અને એમના હજારો શિષ્યોનું. અને છેલ્લે દુર્યોધને જે વનવાસમાં પાંડવોને મોકલ્યા છે એમને તકલીફ આપવા માટે વિચાર્યું છે. સાંભળજો, આપણે કહીએ ને કે કરેલા પર પાણી ફેરવી દીધું, આવું કામ દુર્યોધને કર્યું. દુર્યોધને શું કર્યું? દુર્વાસા ઋષિની જ્યારે ચતુર્માસ કરીને જતા હતા ત્યારે કીધું કે પ્રભુ, આપે મને આ સેવાનો જે અવસર મોકો આપ્યો, અમૂલ્ય મોકો, એવો મોકો મારા ભાઈઓને પણ આપો, પાંડવોને. આપ એમના ત્યાં પધારો વનમાં, એમને ત્યાં પણ ભિક્ષા લો. હવે વનમાં દુર્વાસા ઋષિ અને એમના હજારો શિષ્યો માટે ભોજનની વ્યવસ્થા પાંડવો કેવી રીતે કરે? અને આ તકલીફ આવે એટલા માટે જ દુર્યોધને દુર્વાસા ઋષિને વનમાં પાંડવો પાસે મોકલ્યા. દુર્વાસા ઋષિ પાંડવો પાસે આવ્યા છે અને ત્યાં આવીને અલખ જગાવ્યો છે. પાંડવોએ જ્યાં દુર્વાસા ઋષિને જોયા છે અને એમના હાથ પગ ધ્રુજી ગયા છે. કારણ કારણ એક જ છે કે આજનું ભોજન એમણે લઈ લીધું છે પાંડવોએ અને છેલ્લે દ્રૌપદીએ. હવે જ્યારે એ લોકો વનવાસમાં ગયા ત્યારે એમને દ્રૌપદીને ભગવાને સૂર્યનારાયણે એક અક્ષય પાત્ર આપ્યું હતું અને કહ્યું હતું કે આ અક્ષય પાત્રમાં છેલ્લે જ્યારે દ્રૌપદી ભોજન લેશે અને પછી એને ધોઈને ઊંધું મૂકશે પછી ભોજન નહીં, પણ જ્યાં સુધી દ્રૌપદી અન્ન નહીં લે અને એને ધોઈને ઊંધું નહીં મૂકે ત્યાં સુધી એ ધારશે તેટલું અન્ન, ધારશે તેવું અન્ન દ્રૌપદી આપી શકશે, જમાડી શકશે. મહારાજ, પાંડવો વિચાર કરે છે કે આ વનમાં આપણે દુર્વાસા ઋષિ અને એમના હજારો શિષ્યોને શું જમાડશું? દુર્વાસા ઋષિએ આવીને કીધું છે કે અમે નદીમાં સ્નાન કરીને આવીએ છીએ, ત્યાં સુધીમાં તમે અમારા જમવાની, ભોજનની, પ્રસાદીની વ્યવસ્થા કરી રાખો. પાંડવો વિચાર કરે છે, જી મહારાજ. એ લોકો નીકળ્યા છે શિષ્યો સાથે. દુર્વાસા ઋષિ નદીમાં સ્નાન કરે છે. આ બાજુ દ્રૌપદીને આવીને પાંચે પાંડવોએ કીધું છે કે દુર્વાસા ઋષિ પધાર્યા છે, ભોજન લેવાની વાત કરી છે. દ્રૌપદીએ કીધું, શું થશે? આજે જરૂર દુર્વાસા ઋષિનો શ્રાપ મળશે.
વાસુદેવાય નમઃ.
દ્રૌપદી ગભરાયા છે. પાંડવો વિચાર કરી રહ્યા છે ને એવા સમયે જ દ્રૌપદીએ ગોવિંદને યાદ કર્યા છે. હે ગોવિંદ, હે ગોવિંદ,
વાસુદેવાય નમઃ.
હે સખા, હે ગોવિંદ.
ઓમ નમો.